નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં શાળા કોલેજો બંધનું એલાન, સીએમ પટેલ સરકારનો કડક આદેશ, અમિત શાહે બોલાવી ઉચ્ચસ્તરીય બેઠક અને સીઆર પાટીલનો મોટો નિર્ણય. હવે વિદ્યાર્થીઓ પણ હોસ્પિટલમાં દાખલ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ગુજરાતમાં મુખ્યમંત્રીએ કરાવ્યો શુભારંભ. ગુજરાત રાજ્યમાં શ્રમિકોના હિતમાં અમદાવાદ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજના અંતર્ગત 15,000 શ્રમિકો માટે હંગામી આવાસનું ખાતમુહૂર્ત કર્યું હતું. સાથે શ્રમિક બસેરા પોર્ટલનો શુભારંભ કરાવ્યો હતો. આ સમારંભમાં અમિત ઠાકર, જીતેન્દ્ર કુમાર પટેલ, દિનેશસિંહ કુશવાહા સહિત વહીવટતંત્ર અને શ્રમ રોજગાર વિભાગના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં શ્રમિકો પણ હાજર રહ્યા હતા. તો મિત્રો જાણી લો આ યોજનાની વિશેષતા. આ યોજના હેઠળ શ્રમિકોને કામકાજના નજીકના સ્થળે આવાસ મળશે. 3 વર્ષમાં 3 લાખ શ્રમિકોને આશ્રય આપવાનો ટાર્ગેટ છે. 6 વર્ષથી નાના બાળકોને વિનામૂલ્યે રહેવાની જગ્યા મળશે. 5 રૂપિયાના ટોકન દરે આવાસ અપાશે. આ માટે 1500 કરોડની જોગવાઈ છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને રાજકોટના કુલ 17 સ્થળોએ લગભગ 15,000 શ્રમિકો માટે હંગામી આવાસ બનશે. પ્રતિ વ્યક્તિ પ્રતિદિન 5 રૂપિયાના ભાડામાં પાયાની સુવિધા પ્રાપ્ત થશે. ગુજરાતમાં અહીં શાળા કોલેજોમાં બંધનું મોટું એલાન. પોરબંદરમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે, જ્યાં 14 કલાકમાં 14 ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકાર સર્જાયો છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, નદીઓ ગાંડીતુર થઈ છે, ખેતરો પણ પાણીના બેટમાં ફેરવાયા છે. ઉપરાંત આજે પણ પોરબંદરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેના કારણે આખા પોરબંદર જિલ્લાની શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. તંત્ર પણ હવે ખડે પગે છે. ગુજરાતના ગૃહમંત્રી આવ્યા એક્શન મોડમાં. લવ જેહાદ પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે સલીમ સુરેશ બનીને વાલી દીકરીને ફસાવે છે, તેના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે. એક પણ આવા વ્યક્તિને છોડવામાં નહીં આવે. હર્ષ સંઘવીએ વધુમાં કહ્યું કે આવા વ્યક્તિને વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે. હર્ષ સંઘવીએ સંબોધનમાં લવ જેહાદ ન કરનારને કડક ભાષામાં સંદેશ આપ્યો હતો. આ ઉપરાંત હર્ષ સંઘવી વડોદરામાં આવી ભાજપના કોર્પોરેટર સાથે બેઠક પણ કરી હતી. ગુજરાતમાં અહીં શાળા કોલેજોમાં રજા કરાઈ જાહેર. દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે આજે તમામ સ્કૂલોમાં રજા જાહેર કરાઈ છે. શનિવારે ભારે વરસાદની આગાહીને જોતા સલામતીના ભાગરૂપે વહીવટીતંત્રે આ મહત્વનો નિર્ણય કર્યો છે. આગામી 3 કલાક માટે ભારેથી અતિભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગે ઉચ્ચારી છે. દ્વારકા, જામનગર અને કચ્છમાં મિની વાવાઝોડા સાથે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે, જેને ધ્યાનમાં રાખીને તમામ શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે.
દેશના ગૃહમંત્રી અમિત શાહે બોલાવી ઉચ્ચસ્તરીય બેઠક. કેન્દ્રીય મંત્રી અમિત શાહે આજે નવી દિલ્હીમાં એક બેઠક યોજી હતી. આ બેઠક સુરક્ષા અને કાયદા અમલીકરણ એજન્સીના વિરોધ વડા સાથે એક ઉચ્ચસ્તરીય બેઠક કરી હતી, જેની અધ્યક્ષતા અમિત શાહે કરી હતી. જેમાં દેશમાં સુરક્ષા પડકારોનો સામનો કરવા માટે જવાબદાર આઈબીના મલ્ટી એજન્સી સેન્ટરની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. દુઃખદ શૈક્ષણિક સમાચાર. શાળામાં દિવાલ પડતા વિદ્યાર્થીઓ હોસ્પિટલમાં દાખલ. વડોદરાના ગુરુકુલ ચાર રસ્તા પાસે આવેલી નારાયણ શાળાની પ્રથમ માળની દિવાલ ધરાશયી થઈ છે. આ બનાવના પગલે ભારે અફરાતફરી મચી ગઈ છે. આ સ્કૂલની દિવાલ પડતા બે વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા હતા અને ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને તાત્કાલિક હોસ્પિટલમાં મોકલવામાં આવતા શાળા ખાલીકમ કરવામાં આવી છે અને ફાયર ટીમે સ્કૂલ પહોંચીને કામગીરી શરૂ કરી હતી અને પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે સીઆર પાટીલે લીધો સૌથી મોટો નિર્ણય. હાલમાં કેન્દ્રીય મંત્રી અને ગુજરાતના પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલે એક મોટો નિર્ણય લીધો છે. તેમણે ગુજરાત પ્રદેશ ભાજપના કોષાધ્યક્ષ અને એએમસી પ્રભારી ધર્મેન્દ્ર શાહને તમામ જવાબદારીમાંથી મુક્ત કર્યા છે. મળતી માહિતી અનુસાર આ કાર્યવાહીથી મ્યુનિસિપલ કોર્પોરેશન વહીવટતંત્ર વર્તુળમાં લોકો ખુશ છે. હવે ગુજરાતમાં નવા પ્રભારી કોણ બનશે તે આવનારો સમય જ જણાવશે. જે પણ આવશે અમે તમને જણાવતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. હવે ગુજરાતમાં અહીં સોમનાથ ટ્રસ્ટ દ્વારા લેવાયો મોટો નિર્ણય. શિવજીના ભક્તો માટે ખુશીના સમાચાર આવ્યા છે. આગામી શ્રાવણ માસમાં તેમને માત્ર 25 રૂપિયામાં પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ દાદાના બિલ્વ પૂજા કરી શકાશે. આ બિલ્વ પૂજાએ ફેસબુક અને યુટ્યુબ પર લાઈવ જોઈ શકાશે. બાદમાં તમારા એડ્રેસ પર રુદ્રાક્ષ અને ભસ્મનો પ્રસાદ મોકલી આપવામાં આવશે. શ્રાવણના મહિનાની અંદર ટ્રસ્ટની આ વેબસાઇટ પરથી આ પૂજા બુક કરી શકાશે. ગયા વર્ષે પણ આ સેવા શરૂ કરાઈ હતી અને આ વર્ષે પણ શરૂ કરવામાં આવશે.